માંડલ દેત્રોજ પંથકમાં મંદિરોમાં હર હર મહાદેવના નાથથી ગુંજી ઉઠ્યું છે. માંડલ દેત્રોજ પંથકમાં શ્રાવણ માસના પ્રારંભ ભક્તોમાં પૂજા અર્ચના કરીને પ્રથમ શ્રાવણીય સોમવારે મંદિરોમાં ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, ત્યારે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. Story report by Mahendra Gajjar.
મહાદેવજીના ચરણોમાં પહેલાં નમસ્કાર. અને આજનો દિવસ અનેરો ઉત્સાહ સાથે શ્રાવણ મહિનાની અંદર શરૂ થતા પહેલા સોમવારના દિવસે માંડલની અંદર ખૂબ જ ધર્મપ્રેમી જનતાને અહીંયા આવીને મહાદેવજીના દર્શન કર્યા. વાવેશ્વર મહાદેવ એવું પ્રાચીન મંદિર છે, એવા ઘણા બધા પણ મહાદેવ મંદિરમાં માંડલની અંદર સ્થાપિત થયેલા છે. જેમ કે એક ભીમનાથ મહાદેવ, ત્યાં પણ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને ત્યાં આગળ જઈએ તો ખમલામાના મંદિરે પણ મૃત્યુંજય મહાદેવ છે, ત્યાં પણ આખો મહિનો 1.25 લાખ બિલીપત્ર ચડાવવામાં આવશે. અને આગળ જઈએ બજારની અંદર એક વ્યાસનું મંદિર છે, ત્યાં સવજીભાઈ ડૉક્ટર દ્વારા પાર્થેશ્વર મહાદેવનું શિવલિંગનું પણ આયોજન કરવામાં આવેલું છે. અહીંયા માંડલના બ્રાહ્મણો જેવા વાવેશ્વર મહાદેવની અંદર સેવા પૂજા કરી 1.25 લાખ બિલીનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલું છે. અને ભગવાન મહાદેવજી સૌની ઉપર અમી દ્રષ્ટિ રાખે અને ભગવાન મહાદેવજીના ચરણોમાં એક જ પ્રાર્થના કે આવેલા સર્વ ધર્મપ્રેમી જનતાને પોતાનું મનવાંછિત ફળ પ્રાપ્ત થાય એ સાથે. અને અનેરો આનંદ જોવાની વાત છે કે વર્ષોથી પણ પરંપરા ચાલી આવેલી દુધેશ્વર મહાદેવમાં પણ પરાવાસની અંદર પાર્થેશ્વરનું આયોજન છે અને 1.25 લાખ બિલીનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને અનેરો આનંદ એ થાય છે કે શરૂઆતના થતાં શ્રાવણ મહિનો પહેલાં સોમવારના દિવસે ચાલુ થયો છે અને પૂર્ણાવતી એટલે જે શ્રાવણ મહિનો પૂર્ણ થાય છે એ પણ સોમવારના દિવસે થાય છે. એટલે આ દિવસના હિસાબે માંડલની અંદર, આજુબાજુ પંથકની અંદર, ધર્મપ્રેમી જનતાની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.